તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. મિત્રો, ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો મિત્રો, ડીગી બેન આજે એકલો પડી ગયો હતો. મારા ભાઈએ છે નહીં, પાવાગઢ ગયા છે. તો મારા બુન એકો લઈને ખેતરમાં સાલ લેવા માટે જઈ તો ડીગી બેસી અને ખેતરમાં જતી રહી છે. તો આપણે જવાનું છે ખેતરમાં જ, કારણ કે આપણે નવી ચેનલના શૂટિંગમાં જવાનું નહીં. તો જીએ ડીગી બેન પહાડ અને યુવાના હંગાથી મુલાકાત કરાવીએ. અને મિત્રો, હવે જેમ જેમ એક બે દિવસો જશે એમ એમ સારા સારા બ્લોગ આવતા રહેશે, કારણ કે મિત્રો, ભાદરવી પૂનમનો મેળો ચાલે છે અંબાજીમાંનો, તો માતાજીના ભક્તો બહુ બધા હેઠતા જ હોય છે. તો આપણે સંઘને એવું જોવા જઈશું. બાકી તો બે ત્રણ જગ્યાએ આપણને આવકારો આવ્યો છે કેમ્પમાં, મિત્રો એ જવાના છીએ. તો ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તો મિત્રો, મસ્ત ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત વઘારેલો રોટલો આવી ગયો છે અને ગરમા ગરમ ચા આવી જઈ છે. તો સરસ ચા નાસ્તો કરી લઈએ. અને કાલના કપાસમાં દવા દવાના લગભગ બે ત્રણ ચાર પંપ જેવા છોટવાના રહી ગયા છે. તો ભૂપતજીનો ફોન આવ્યો હતો કે હું આવું છું, જો કદાચ રિક્ષા આવે તો મિત્રો આપણે જઈએ અને આ બુનનો ડીગીવાનો પણ ચા નાસ્તો લેતા જઈએ. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને આવી જઈએ છીએ હવે ખેતરમાં ચા નાસ્તો લઈને. ભૂપતજી પોટલી સાલ છે, ત્રણ ચાર પંપ છોટવાના કાલના બાકી છે, એ છોટી દઈએ. બાકી ડીગી બેનને જશ મિત્રો છે નીલગરીએ ચાલ લેવા માટે મારા બુનને બે. તો મુન્યાન મમ્મીને હંકાતી આવ્યો હતો કે ચા નાસ્તો અને બધું મોકલાવી દીધું, તો એ લઈને જશે. અને મિત્રો, હવે આપણે થઈ જઈએ છીએ ફ્રી, તો જંત્રાલ જતા આવીએ અને પછી મળીએ. તો મિત્રો, ડીગી હવે ખેતરમાંથી આવી છે વાયકણ, એના માટે પડીકું લાવ્યા હતા જંત્રાલથી. ડીગુ કે છે ગુડ મોર્નિંગ, કે જય અંબે, જય અંબે કે જે. હાય જય અંબે, જય અંબે કે જે. કેટલી પડીકું ખાવામાં પડી છે. બાકી તો મિત્રો, આવું પંપ ભરી કાઢ્યો છે.
પપ્પા, તમે ઘરે
હ ઘેર શમ ઘેર તો કોઈ નહીં, કના પાસે રહો? આપણો ઓયરે બધો આવું ને એટલે પછી જઈએ હો. રિક્ષામાં બે વેફર હોય ને તે તને હાલું. તો મિત્રો, હેતરમાંથી ઘેર આવી ગયા છીએ.
ગાડી લઈએ.
ગાડી લેવી હે? આરું બધા બે જાય કે કે અમે સંઘ જોવા જવાના છીએ રિક્ષા લઈને.
અમે સંજોવા જાય
બોલ મારી અંબે, જય જય અંબે.
પપ્પા,
પેલું જય જય અંબે તો કે
જેમ બે.
જય અંબે, જય અંબે.
તો મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. હા હા, જય જય અંબે.
જે જે બે
પ્રસાદ ખાતા જાઓ.
પાછા જાઓ.
તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે મગનું શાક છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો, અને છાશ છે.
પપ્પા પપ્પા.
તો ફટોફટ જમી. તાર જમવાનું નહીં, ખાવાનું નહીં? તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે મસ્ત સાડા ત્રણ. ઘરમાં ચા બની જાય છે. બાકી જો મન્યુ સ્કૂલમાંથી ઘેર આવી. શું જવાનું હો?
સમજવા.
શું કરવા?
સમજવા.
સંઘ જોવા આવવાનું તારે? અને બીજું છોકરું છે સંઘ જોવા આવવાનું ભાઈ? એ છોકરા, જય અંબે જય અંબે કરવા જવાનું હો? હા, એ તો થેલો લઈને જ ફરે છે.
રાતી લઈ ગયો પપ્પા.
જોઈએ, હવે રાતે ટાઈમ મળશે ને તો જશું હો બેટા. ચક ચક્કુ આયા. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને સરસ ચા પાણી પીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર અને મસ્ત ખેતરમાં ઘાસ વાળવા જવાનો વિચાર છે, તો ફટોફટ ઉપડી જઈએ. બાકી એની પાડી ક્યારે ભીખ મંગિયા ક્યાં કરના હે? તો મને રીહોણો છે, તો રાતે જવાનું હોય ને? સાચું કે હો? એટલે ભાઈ, રાતે જય અંબે જય અંબે કરવા જવાનું હો, જવાનું હો. દીગી બોલે ને તો લઈ જવાની હે, નક નહીં લઈ જવાની. બિટ્ટુ કહે કે મારે જવું હ તો પાછો મને કે પપ્પા મને બિટ્ટુ કહેવાની નહીં કીધું. હજી જવાનું હો ભાઈ? હા, આમ તો જો જવાનું હો. સારું, તાન પછી જઈએ હો. હું ખેતરમાં પોટલી ઉપલાઈ આવું ઘાસની. તો મિત્રો, આપણે ખેતરમાં જતા આવીએ અને આવીને પછી મળીએ. બે હો કે ઘેર એ રહ્યું એવડું ર ગોડો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ. મારું બુન જાય છે ભેંસોને ખૂણ મેળવા માટે. બાકી સરસ ભેંસો દોવાઈ જાય છે, દૂધની બહેણી કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. તો ચક્કુ એવાને ભેંસો દોવાય છે. આપણું બાઈકે રેડી થઈ ગયું છે, તો ફટોફટ મસ્ત દૂધ ભરાઈ જઈએ. દૂધ ભરાવા જઈને હજી વાર હે, પણ હજી વાર હે, ટાઈમ નહીં થયો. તો મિત્રો, સરસ દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો બને. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત. મસ્ત દૂધ ભરાઈ અને ઘેર આવી જાય છીએ. ડીકીબેન ઊંઘી ગયો છે. આમ તો મિત્રો, ઓન બધાને સંગ જોવા લઈને જવાનો વિચાર હતો. ખાઈ બઈને જઈએ કીધું, પછી મુન્યાને, ડીગીને, ભૈલાને, ચકુને, આ ચાર પાંચ છોકરાને લઈને જઈએ તો એ મને સારું લાગે. અને તો બીજો ગામનો છોકરો જોઈએ છે એટલે વાતો કરે છે ને, એટલે આ બધા હોય છે કે ખાવાનું નહીં.
ખાઈ લીધું.
શું ખાઈ લીધું?
ખીચડી.
વઘારેલી ખીચડી.
તું ખાઈ લે ને.
હમ સંગ જોવા મિત્રો, હજી તો ચાલુ જ છે કે ડીગી તો હુઈ જાય છે તાન.
આપણે
બાકી તો ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે મિત્રો. જમવામાં આજે આપણે બનાવ્યું છે ચોળણ શાકવાનું મસ્ત રસાવાળું શાક છે, ખીચડી છે વઘારેલી અંદર નહીં, ઘઉંના રોટલા, બાજરીની રોટલીઓ, સોરી ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને દૂધ છે મિત્રો. તો ફટોફટ સરસ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગી જશે આઠ, મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ. મિત્રો, આવું તો કોઈ વહેલા ઉઠવાની તકલીફ લેવી નહીં પડતી, કારણ કે રાજુ કાકાને નહીં તાના તો મનમાં અઠવાડિયા સુધી તો હું કહું ચિંતા જેવું છે નહીં, અઠવાડિયા સુધી ગમે તેમ લેટ ઉઠો. તો મુન્યો, ડીગી અને મારું બુન એકો લઈ અને શાળામાં મુન્યાને રજા છે આજે, તો મુન્યા ઘેર હતો એટલે મુન્ના અંગાથી એકામાં ખેતરમાં જતો રહે. કદાચ કોઈક ગાડીના કે પ્રોબ્લેમ હતો, ગાડી આવી નથી લેવા માટે, તો મુન્યા ઘેર હતો. તો બધો જશે ખેતરમાં અને આપણો મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે. ફટોફટ ચા નાસ્તો કરી લઈએ કે મસ્ત ગરમા ગરમ ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. અને મિત્રો, આજે તો ફરજિયાત આપણે કેમ્પોની મુલાકાતમાં જવાના થશે, તો મિત્રો તમને બતાવશું, તો બન્યા રહેજો. બાકી પછી જઈએ ખેતરમાં ડીગીબેન અને મુન્યાભાઈ. તો તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરમાં, પણ ડીગીને બધો જ્યાં છે અને નીલગરીએ છાલ લેવા માટે અને સંઘ આવે છે અને જોઈ છે. તો મિત્રો, આજે સંઘ જોવાનો પ્લાન બહુ મોટો છે, તો પછી મળીએ. તો મિત્રો, કાલે તો પબ્લિક નથી દેખાતી, પણ આજ તો જોઈ લો તમે. તો મિત્રો, આપણે વિડીયો શૂટિંગ કરીએ છીએ બાપા સીતારામ. જોઈએ મિત્રો, અત્યારે સંઘ છે, ઘણા બધા સંઘ હવે નીકળી ગયા છે. તો મિત્રો, હવે સંઘ જોઈને આવી જાય છીએ. નીલગરીમાં બંને સારી છે ત્યાં. ડીકીને સેવો હંતાઈ ગયો જોજો.
હાય પપ્પા, વિડિયો ઉતારે.
અરે ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, જય અંબે જય અંબે. ઉભા રહો કે પડી કુકરને ખાવું હોય
મારો
લે.
ડોલ લે દીધા.
હા, ખાઈ દો મુન્ને બે ટાટા કરી લે. તો મિત્રો સાર બાર લેવા જાય એટલે પછી જઈએ ઘેર.
ટાટા.
મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. ખેતરમાંથી સરસ ઘેર આવી ગયા છીએ. ઘરમાં જમવાનું બને છે. બાકી ડીગીરી ઘર આગળ ઊભી રહી છે. અને મિત્રો આજે છે અગિયારસ ભાદરવી. તો ભાદરવી અગિયારસે દર વર્ષે અમારા ગામમાં દૂધનો હપ્તો પાડે છે. એટલે કે એ દિવસ ડેરીમાં દૂધ નહીં ભરાવાનું કે ઘેર દહીં નહીં બનાવવાનું, છાશે નહીં બનાવવાની. એને ખરું ને મિત્રો, ગમે તે સેવાના કામમાં વાપરી દેવાનું, કાં તો કૂતરા માટે પી દેવાનું, કાં તો કોઈ દૂધ ના હોય કોઈના ઘેર એના તે પહોંચાડી દેવાનું. તો મિત્રો આપણા ઘેર આજ દસ લીટર દૂધ છે બે બે ટાઈમનું. તારે હવારનું દૂધ છે અને હોદનારનું પાછું દસ લીટર છે. તો મિત્રો આપણે ચોકડી પર જે કેમ્પ બનાવ્યો છે સેવા કેમ્પ, આપણો ફૂલ નહીં તો ફૂલની પોખડી, આ દસ લીટર દૂધ તો સેવા કેમ્પમાં પહોંચાડી દઈએ. અને મિત્રો જે માતાજીના ભક્તો છે હેડતા આવવા જવાવાળા, એમના માટે ચાની વ્યવસ્થા કરાવી દઈએ. તો આ દૂધ ત્યાં પહોંચાડી આવીએ અને મિત્રો હોજે પછી પારા ફરી ભેંસો દોવાશે ને એટલે પાછા ફરી હાલવા જશું. તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા બાર અને દૂધની બહેણી પહોંચાડીને તો હવે ઘેર આવી જાય છે મિત્રો. બાકી મુન્ય અત્યારે ઊંઘી છે કાં ડીગી છે ગોળિયામાં ઊંઘવા માટે. બાકી તો મિત્રો જમવાનું સરસ રેડી થઈ ગયું છે. ડુંગળીનું શાક બનાવ્યું છે મસ્ત, ઘઉંની રોટલીઓ છે મિત્રો, છાશ છે. અને આપણે કેમ્પ ગયા હતા તો થોડા પૌવા કોઈ હતું નહીં તો થેલીમાં મોકલાયા છે. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો બન્યા રહેજો. મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને ઘરમાં મસ્ત ચા રેડી થઈ ગયો છે. મને ફોન બંધ કરજે. તો મિત્રો આપણે કેમ્પ જોવાનો વાયદો કર્યો તો મુન્ને એવા તો મુન્નેને આજ લગભગ બાર વાગ્યાના કેમ્પ જોવા ગયા હતા. મુન્ને શોકન શોકન જતા હળો.
ખબર ને.
હમ ગોમનું નામ તો ખબર નહીં, પણ હું શું ખાધું તું કે
આઈસ્ક્રીમ, બીટી આઈસ્ક્રીમ, પડીકું, પછી કોઈ પછી શેરડું ખાતું હતું.
પછી ડીકી કોણ કોણ જતો?
હું, દીકી, ચકુમ, ભૈલો,
હમ
ચકુમ પપ્પા.
ગાડીમાં ગયા હતા? તો મિત્રો, બધા છોકરાઓ ભરીને પિન્ટુભાઈ ગયા હતા ગાડી લઈને કેમ્પ જોવા માટે. તો શેઠ ખેરાલુ આપણે અંગાત જ્યાં નતા, બાકી એ લોકો જતા છે ખેરાલુ સુધી કેમ્પ જોવા માટે. તો કે આપણા જે વિડીયો બનાવવાનું તો રહી ગયો, તો આપણે તો સેટિંગ કરી દઈશું, કાં તો રાત્રે કાં તો કાલે, ગમે ત્યારે એક વખત તો આપણે જઈ આવીશું. બાકી તો મિત્રો, મસ્ત ચા બની જઈ છે, તો સરસ ચા પી લઈએ અને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા છ. બેસો બેસો મસ્ત ધોવાઈ દે છે. બાકી તો મિત્રો, જો ડીગુ રેતમાં રમવા માંડી હો અને આજે અગિયારસનો હપ્તો છે, એટલા માટે મિત્રો આપણે દૂધ ભરાવા જવાનું નહીં. અલ્યા, માટીમાં રમું તો ગોડો છોકરો કહેવાય. તો મિત્રો, આજે જેટલું પણ બધા દૂધ હપ્તો પાડે છે, બધા કેમ્પમાં જઈ જઈને લેવું, બધા કેમ્પમાં જઈ જઈને લેવું, કારણ કે આ દૂધનો વપરાશ છાશને એવું કરવામાં નહીં. તો આપણા બાજુમાં રિંગ આવી છે બોર બનાવવા માટે, તો ત્યાં ઘણા બધા ભાઈઓ છે. તો મિત્રો, ના હોય તો દૂધ ઈકણા લઈએ, તો એ સેવામાં જ જવાનું છે અને એ બધા મજૂરી કોમ માટે આવેલા છે. તો મિત્રો, આપણે જઈએ છીએ દૂધ આલવા. જો આપણા ઘરના બાજુમાં રિંગ ચાલુ જ છે. ખરા ભાઈ ખરા ભાઈ અવાજ આવે છે, પણ થોભલો રહ્યો ને એટલે તો મિત્રો જતા આવીએ અને દૂધ આલતા આવીએ. બન્યા રહેજો, તમને બતાવીશું. મિત્રો, આવી ગયા છે ભાઈઓ પાસે રિંગ લે રિંગ સહી કણીઓ દૂધ આલવા માટે અને દૂધ આલીએ દીધું. જોઈ લો, અમુક ભાઈઓ રાજસ્થાનથી છે અને અમુક ભાઈઓ છત્તીસગઢથી છે. અને આ બોર મિત્રો અંડરગ્રાઉન્ડ આપણે જે પાણી ઉતારવા માટે ભૂગર્ભ જળ યોજના માટે, એના માટે ગ્રામ પંચાયત તરફથી બોર બનાવવામાં આવે છે. લગભગ દરેક દરેક ગામમાં બનાવવામાં આવે. તો આ એમનો કેમ્પ છે અને આપણે રામ રામ ભાઈ સાહેબ, क्या નામ હે આપકો? વિશલ સિંહ. ધન્યવાદ જી, ધન્યવાદ. તો મિત્રો, આ ભાઈઓ બધા આવે છે, છ સાત જણા છે, તો એવાના પાસે બેઠા. આપણી દૂધની બહેની પેલા ભાઈ ધોવું છે અને દૂધ એવાને આલી દીધું અને હવે નીકળી જઈએ ઘેર. મિત્રો, કમાવા માટે પરદેશમાં જવું પડે, ઘેર હરખું ના હોય તો પછી આપણે આપણા પરદેશમાં જવું પડે. તો મિત્રો, ઘર પરિવાર છોડીને બિચારા આટલા આવ્યા છે કમાવા માટે. મદદ કરી દીધી આપણે તો, કોઈ એવું બધું જોરદાર કોઈ નહીં કરી, પણ દૂધ હતું, હપ્તો હતો એટલે બગડી જાય, એના કરતી કોકના પેટમાં જાય તો સારું. બાકી તો મિત્રો, હવે નીકળીએ સીધા ઘેર. તો મિત્રો, રીંગવાળાનું દૂધ પકાડી દીધું છે અને મારા હંગાથી ડીગી આવી હતી ને અમે હેડતી નહીં કે છે મને. હાય, શું થાય ભાઈ?
તેલે.
અને હું કહેતો હતો, તું રિંગ જોઈ હતી?
આ પિંક કલરની.
શેવી હતી? હા,
પિંક કલરની.
ઘર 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 જેવું કરતી હતી રિંગ ને ગઈ. બાકી તો મિત્રો આપણું ઘર જો આ રહ્યું, બહુ લોબન નહીં. આ આપણે ડુંગળી વાવી હતી એ રહ્યું ખેતર છે આપણું, ઘાસ ને રહ્યું. અને મારા પાછળ બિલકુલ આટલી જ રિંગ છે, બહુ આગી નહીં, અડીને જ હતી. એટલે મિત્રો હવે સીધા જતા રહીએ ઘેર, ઘેર જઈને મળીએ. ટાટા.
એ બોય.
તો મિત્રો અત્યારે વાગી જશે સાડા સાત અને મસ્ત હવે ઘેર આવી ગયા છીએ. બધા ભાઈઓને દૂધ બૂધ પોકાડી. બાકી તો ઘરમાં મિત્રો જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. મુન્યાને થોડું થોડું ગરમ છે, તાવ જેવું લાગે છે, કારણ કે અચર કુચર વસ્તુઓ મિત્રો ખા ખા કરે છે, ના પાડીએ છીએ તો એ પણ શું કરે. બાકી ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. જો એ ભાઈ શું કરે લ્યા?
લેવું.
હા
લેવું.
હા તો ખાઈ લ્યો તાન. તો મિત્રો જોઈ લ્યો, મસ્ત ચોળીનું અને બટાકાનું શાક બનાવ્યું છે રસાવાળું. બાકી ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ખીચડી છે મિત્રો, અને આમાં છે દૂધ. તો સરસ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ. મસ્ત એડિટિંગનું કામકાજ પૂરું થઈ ગયું છે અને આપણે બેઠા છીએ ઘરમાં, કારણ કે બહાર વરસાદ અને વાવાઝોડું થોડું થોડું ચાલુ છે. અચાનક મિત્રો વરસાદ દે ધનાધન પડવાનું ચાલુ થઈ ગયો છે. બાકી મુનેશને તાવ આવ્યો હતો તો દવા બવા ગળાઈ અને ઊંઘાડી દીધો છે. અને મિત્રો ડીગીને બધા બહાર છે, નાગેશ આવ્યો છે તે રમવામાં પડે. લે ભાઈ વરસાદ આવે, એ નાગેશ પણ લીજે.
બાલી ઠંડી ચડી.
તો મિત્રો જોઈ લો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આ વિડીયોને મિત્રો આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને પ્લીઝ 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 મિત્રો બે હાથ જોડીને વિનંતી, સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.